એક ચૂલાનો તા ડોહા મોં નો જોતો, બે બે ચૂલાના મોં જોતો.
ના ના, ધવાડો ભૂલકા કરતા.
હા, કહે કે ભાઈ એક ચૂલાનું ઉઠે ને મોં ન જોવાય.
પૈકી કોરથી ભૂલમાં આવે ખબર હે?
બારોબાર થી જ આવે ને, પણ ખેતરમાં ત્યારે કોઈ બારોબાર જ મોં રખાય એ.
હા.
આ તારી પારી સડવે,
ખેતરમાં આવતી તો બીજાના ખેતરમાંથી આવે એટલે બારોબાર થી દીવડી દેખાય ને.
તારી પારી સડી છાનું મનો રીજે, નકર ભાઠા ખાવાનું થાય. સીતારામ બધાયને. 9:15 વાગે ગયા હટાણે ને કામ બધું ઘરનું કમ્પ્લીટ થઈ ગયું, ઢોરનું થઈ ગયું ને હવે જાઉં ખડ વાઢવા. માં હે ને ગા ને મારે જાઉં આ નેરીમાં હે ને પાડોશીને ઓલે આપણે ઓલે તો કાંઈ ખડ હે ને, એને ઉણી કોરા હે ને થોડુંક છે સુકાઈ ગયેલ ને લીલું ને એવું. ભીં ત્યાં સાયકલી થાય તી નથી ખાતી, પાત્રની હે ને ખાઈ જાય ગોપી ને બે ટીનું ને. તે માં કહે કે એકાદી બે નીણ જી થઈ કે અટાણે થોડુંક લીલાડાનો કંટ્રોલ આવે ગયો ને તે હમણાં ખાઈ જાય. ને પાછું સાયર ને વાઢિયાનો થોડો કંટ્રોલ કર્યો, કારણ કે મકાઈની હજે હે ને બહુ વાર લાગી ને એની તો બાબત બગડે ગઈ પહેલેથી જ, એટલે મારે વધવાનું નામ ને એટલે તી નકર જો મેં નો થયો હોત ને તો એ મકાઈ અટાણે ખવરાવ્યા જેવી થઈ ગઈ હોત. પણ એવી મેં વરી હોન માથે એટલે એની હે ને બધી બાબત બગડે ગઈ. ને આ ટીનુની હે ને મારે બિસાડીને ખીલાનો કેદું મુરી તો આવે. બાપો કહેતા હતા કે હું કડું ઈ કે હમું કરાવે એવી જ ને આ કે હે ને હમું થઈ જાહે. કઈ એકલી એકલીને બિસાડીને મજા નતા આવતી હતી, મુંજાઈ ગઈ ની ફાઈંદારી ગધારી. ને ધોરીડાની અટાણમાં મસ્ત માંડવિયાની નીણ કરી દીધી હતી, ઓગારી સડે ગયા. તો એવું હે ને ખડ વાઢવા જા. એક બે મોટી લ્યું જી થાય, બે મોટી લ્યું તો લગભગ નહીં થાય, એક મોટલી ઠાવકી એવી થાય ને તે બે બે નીણું થઈ જાય. આણી બધાયને નાણી એકાધી નીણ વાઢિયાની ને એકાધી સાયરની ને માંડવિયાની ને એવું બધું હાલે. એ હમણાં હે ને સાયકલી થઈ ગઈ, ઓગીઠું કાઢે, નકર કોઈ દી ઓગીઠ કીવાય નહીં ન કાઢતી. હમણાં એને કાં ખાવામાં કંઈ આઘા પાછું થઈ ગયું હોય તો કાં જાણે ને એણે કેદું વ્યાવું હોય એ મને નથી ખબર. એ મારા નામ જ નથી લેવું. હે ઓ હે ને 2 થી 3 દી વધે વધે ને 4 દી, પાંચમો દી એવું નહીં કાઢે. ને એને ધ્રાબો ગમતો ને પણ 10 વાગે હે ને નીણ ખવડાવે, 10 10:30 વાગે ને પછી આંબીલી બાંધે દે. અટાણમાં આંબીલી બાંધે ને તો વરે આગળ 10:30 11 થાય ને તો વરે પાણી છોડવી જોઈએ, નીણ નાખવી હોય તી ના પછી નીણ બગાડે. આ ગમાણી હે ને નીણ ખાઈ લે ને તો બગાડે ન ટૂંકમાં. હવે આંબીલી રમશે જ બોલાવે, અડધું ખાય ને અડધું ઉડાડે. એ ધોરીડાવની અહીંયા નીણ નાખીએ ને તો જો અડધી ખાય ને અડધી બગાડે. પછી ગમાણ્યું કાંથી બધાય હાટું કાઢી ગઈ હતી. ધોરીડાવની તો આ નાખીએ તરસ થાય ને માંડવી વરે ખવડાવવા હે ને એને વા બાંધીએ ઢારિયામાં. લે માતા આંસ ખોડવા ઢારિયા, હું તો કે વા ઉણી કરાવે.
ram ram ને સીતારામ બધા. બસ
બસ આવી હોય કઈ
એ કરી નાખી બધી કરવાની હતી, મારા વાંહે કંઈ ન હોય.
તે તું તારીયું કર ને, મેં તો મારીયું કર્યું. લે તારીયું કઈ ને
મારી તો હું આજે ઉઠ્યો આગળ, મેં તો કંઈ નથી.
ટ્રેક્ટર હાક્યું, હોકાઈ ગયું, આ જવાનું છે કે ને જવાનું કે.
ટ્રેક્ટર મેં દોઢ દી હાંક્યું એક ધારું. પછી મેં ભાઈને કીધું કે તું બીજાનો કોકનો મેળ કરે છે, મારે આખું સેટિંગ વિખાઈ જાય, અમારે વિડીયાનો મેળ વિખાઈ જાય, કામનો મેળ વિખાઈ જાય.
અમારો મેળ વિખાય છે.
વિડીયામાં તમે જોયું હે nathi એકલી ના મારે કન્ટિન્યુ ટ્રેક્ટર હાલતું હોય તો મારે વિડીયો બનાવવાનો મેળ ન આવે, થંબનેલનું ને એડિટિંગનું કોઈ વાતે ભેરું નથી થતું. આની હોય ને
એટલે એડિટિંગ તો હું કરેલા પડે, એ વિડીયા એકલી એકલી મારે કેટલોક બનાવો, પછી માં ઘેતા ઘેર હોય ને
એ જ ને, પછી એક વાર કામ હોય ને એક વાર વિડીયા હોય. આની હોય નાખવાનું તો ન નડે.
તો વાંધો ન આવે. હા
ઘડી બે ઘડી મેલામાં આ એ હું આ ગોતો તો એને 4 કિલોમીટર છે હાજી આવવાનું, પાછું કોકના ખેતરમાં હાંકતો હોય એટલે અહીં થોડુંક ધ્યાન રાખવું પડે.
તે સવારે જાય તે સાંજે પાછા આવે.
તો બધું હાલે.
10 વાગે ગા, લે 10 ની 11 વાગે ગા.
ના ના,
ચા પાણી વહેલા પીએ લીધા, 10:30 વાગે. અટાણે હે ને જાવું કેરાની લૂંગ તોડવા મસ્ત. કાલે મેં તમને જે આગળના વિડીયોમાં દેખાડી હતી ને, તો કાલે તો વેત નહોતો આવ્યો. બાપો ગા માણાવદર જીવતી બેનને ઘેર આંટો મારવા. લુંગું તો ત્રણ હે, પણ આ હે ને હાવ ફૂલ ભૈરા જીવન ઠેગા ના હે ને, પાકવું પાકવું થાય ને તો કંઈક ને કંઈક બગાડ આવે જાય ને કાં અડધા અડધા ખાઈને બગાડે નાખે. તો તમે કેમેરામેન રહેશો કે લુંગની વિધિ કરશો? જો હેઠા બે ત્રણ હે ને બગાડે નાખ્યા, એટલેથી ન કાપતોય હાલે થડમાંથી. હોય તો હોય તો પોલું પોલું જરિયા જો બગાડ નીકળ્યો જરિયા હે ને, જો કા ફાટે જાય કા અડધા અડધા કોણ ખાઈ જતું હોય, મારો ભગવાન જાણે. જવા થઈ જાય. એટલે આણે હે ને ભારે દઈએ ને તો એક ખાધા જેવા થાય. એ આખે આખું કેરું જ કાપે નાખવાનું હોય, પછી બગડે જાય. ઈ ને જો આ અમુક અમુક ફાટે ગયા હોય ને, આ ઈનો પાકે બગડે જાય. હજે હે ને બે લુંગું છે હું કોરા, પણ આ એક ભારે દઈએ પાકી જાય, ખવાઈ જાય. પછી હે ને એને ગઈ. આ તો ઝીણકા ઝીણકા છે હાવ. જો એક આ હે, આ પણ હું તો મોટા મોટા થઈ ગયા. આમાં આજે હે ને બગાડ ને થયો, કદાચ આ પાકવા હે તો પાકીએ. એ એક વાં છે.
એક વાં છે પણ એ ઝીણકા ઝીણકા હે ને તડકી તપી હટાણે, ઉનાળાની અણહાર આવે ને હટાણે ઠાવકી તપી. હજે એમાં બે ત્રણ નીકળી રહ્યા જરિયા ફાટે ગલ હે કોરા. હાલે ઘેર જઈને કાઢી લેવું. લેવા કેરા કેમાં પોસ
જેમ આવે
કેરા હે ને હમણાં હાવ એટલે હાવ સસ્તા હે, 30ના કિલો, 30ના કિલો. મસ્ત પાકે ગલ ને મોટા મોટા. એક કેરું ખાઈએ ને તો બીજું કોઈ માગે ન. હું ધરીને ગઈ હતી ને તે દો આવતા ખેરે લેતી આવી હતી ને નાઈ કિલો એક લે ગઈ હતી ધરીને પણ. હવે વાણી હે ને મસ્ત ઠાવકા ઠાવકા કાઢીએ ને કોથરામાં.
નોખા નોખા કરવા કે આખી લૂમ મૂકી દઉં?
ના ના, લૂંગ એટલે લૂંગ ન મુકાય,
એ લુંગ જ મુકાય.
આખી લૂંગ ન મુકાય.
જો કેરાના
હે આખી લૂ મુકાઈ હતી, સુહાતા સુહાતા પાકે.
એટલે છે ને હું કામ કા આ દાંડલો કાઢી નાખાય આથી છે ને, આ જે લુંગું હોય ને આ એની આ લુંગું કાઢી નાખાય. જો
કઈ આખું આખું
એક એક ન કરાય કેરા, આથી કાઢી નાખાય. જેમ કરું એમ હાલો.
તો કામ નોખ નોખા કરવા એક એક કેરું.
એમાં કે આખી લૂંગ મૂકી દેવાય તો લૂંગ મૂકી દઈએ. તો લૂંગમાં કાં ને કે ઢાંકવાનો મેળ ન આવે ને અટાણે આણી છે ને, અટાણે ઠંડીની ઋતુ છે ને એટલે હબા ઢાંકવા પડે. ગરમી હોય ને તો પાકી જાય. જો આ રીતના ફાટે ગઈ, ઊભે ઊભા શીરા પડે.
કોથળા ન પડે માં. હે
હા, કોથળાને અંદર, કોથળાને અંદર હે ને પૂરે દઈએ, બીજું કઈ ન થાય એમાં.
તો કોથળા ઢાંકે ખાવ.
તો વાગે કા 11:45 હતા ને આજે એવું શાક બને કે કેટલા વરાવદી થઈ ગયું નહીં બનાવ્યું હોય એનું.
લે તને ભાવે નકરી ડુંગળીને વઘારે, નકરી ડુંગળીને વઘારીએ,
ડુંગળીના વઘારિયા, ડુંગળીના વઘારિયા, એને જ વઘારિયા કહેવાય, બીજા કોઈ ન કહેવાય. નકરી ડુંગળીના જ વઘારિયા હોય.
નકરી ડુંગળીને વઘારીએ.
તો હા, આણા ભેરું જો દહીં હોય, આણા ભેરું જો દહીં હોય કઈ ન ઘટે.
અટાણે હે ને ન હોય તો
જરાક ચટણી બટણી નાખજો, ટેન્શન ન લેતા.
હોય તો ખરી ફ્રીઝરમાં મારા રે
મારની તો આમે ભાવતી નથી ડુંગળી કે.
તમે નાખો ને ચટણી.
કે પછી હું વરે કામ તીખું થોડી ખાતી
તો એ મારની જરાક અપડેટ લઈએ.
હમ
તો ચૂલાનું મોં પહેરાતા કામ કરવા ફેરવે નાખ્યું.
હા રામ તે છે ને આમાં પવન આવે,
બરાબર. હા
તે અહીં પવન ન આવે ને તે મો આગમ રાખા, તે આગમ બહુ પવન ન લાગે ને તે હરખો તાપ થાય.
હા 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 બરાબર.
તે એ છે ને ફરતા ચૂલા આવે તા.
હમ
હા
દીકો ફેરવવાનો.
હા, ઈ ગમ ફરે ડોહા છે ને નો સુલાને મો ફેરવતા.
એ ઓલી ગાય ને કરે ને હબાવ જમોડે બધા.
હા, રૂપાળા સિમેન્ટના ને ગારાના ને ચૂલા ઉતા.
હં
જે રહોડું એક જ હતું ને હેરતા બાઈને ફરતા રહોડો આવે કે ને.
હં હા.
હે, અમારા જમાના, મારા જમાનામાં તો નહોતો.
હં.
હા, એક ઓહરીમાં રહોડું હોય, એમાં બે ચૂલા હોય, એમાં ને એમાં ચૂલાનું કરતી પાછું તા એક ચૂલાનું તા ડોહા મોર નો જોતો, બે બે ચૂલાના મોં જોતો.
નાના ધવાડા ભૂકા કરતા.
હા, કહે કે ભાઈ એક ચૂલાનું ઉઠે ને મોં ન જોવાય.
<laughs> પછી બે સુલા રાખતા.
પછી બે હારો જ રાખતા.
હમ
ને હેરતા જો ને ફરતા ચૂલા છે, જ્યાં મરજી પડે ના રાખે.
હમ.
હે હાટે જમાનો તો એ તો આ મારા જમાના પ્રમાણે મારે હાલવું પડે ને.
તુંય રાખા ને માં. <laughs> બરાબર, નકર વાહે રે જાય.
બધાયની જમાના પ્રમાણે ચાલવાનું હોય.
હા, ને વાહે જે જઈએ ને અટાણા
નકર તો વાહે રે જાય. નકર વાહે રે જાય આપણે.
હાલે ના.
જમાનાની બાયું હાલવાય ન દે.
હમ.
હમ હમ.
હા, અટાણે એવું છે રામ.
એટલે તું નાથી ને કેવા માગો?
એ ના ના, હું તો જનરલ વાત કરું.
હા ભરવું, હા ભરાય તા ખરી ને, ઈ કેતા હોય, જેને કેતા હોય.
જનરલ વાત કરે.
વાત બધાયની છે ને કઈ
હા ભરાય, હા ભરાય તો નાખી ને અટાણે.
હમ.
નહીં, તે તો કોઈ પાડોમાંથી થોડી બરકવા જવાય.
પાડોમાંથી કોઈ આવે ન ને, જાવ જઈ બરકવા કોઈ આવે તો
એ તો હું
કે હાલો મારી વાતો હા ભરી.
અટાણે વહુ હાંભળે નહીં. તું એ તો બેઠી છે, હાંભળી ન તું વહી જા.
હા. માં હમણાં હાહુ વહુનું વધે નથી જાતું આપણે લીલો મામો ના આવ્યા તે
હા એ
પણ સોની એવી વાતું કરે ને કરાવે તી.
લે, હું કા કરાવું? તમે મા દીકરો ભાઈ કરો, હું તો મજાના વઘારીયા કરતી હતી ડુંગળીને. લે, હું
હા, તો ને રામી
તારે માં નો ઈ નો કહેવાય હો, નાથી
ઈ
તો રામ કૃષ્ણ નથી કહેતી.
નાથી
તો કામ રામતી વાતો
તમે ને તમે મા દીકરો વાતું કરો ને બા વયસમાં મણી ખોહે પાછા.
ઈ નહીં તે તી કાં કે માં કે સુલાન મોર ના કી ફરે જાય નાથી વાત ઉપડી.
એને પછી પોથી ઉખરી.
હા, તો એમાં પછી મેં કેવા જમ
નાથી થઈ કઈ બોલાતું ને તો વાંધો ન, એની કાં હુકારો દેવાનો હતો?
હે તું સાહ લેતો હોય જા તો હરિયું કરતો.
હુકારો દેવાનો કાં આવતો હતો?
હા
આપણી મા દીકરો વાતું કરતા હતા, એને કાં કઈ બોલવાનું જ આવતું હતું?
ઈ તો બેહે ગઈ.
કરો વાતું, જાઓ સારો દઈ ગયું.
જો હા રે.
તો એ હે ને મારે હજે સાહેબ લેવા જવાની બાકી હે કાકાનવાડી, મોટરસાયકલ હે ને એટલે જવાનું હે.
મારે છે ને ખાવું હો, પાછો વેલા આવી ગયો.
હાલે ને જવું છે. હાલો તો સરસ મજાના બપોરા કરી લઈએ. સુરમું હે વાહ.
હા,
પછી વાહ કાં છે વઘારિયા.
ડુંગળીના વઘારિયા.
હાલો તો ખાઈ લઈએ.
100 વાગે કા હટાણે? હા, ઘણી અંધારું થઈ જાય રૂપારું ને અમારે હે ને અટાણે છે વિડીયો ચાલુ કરવાનો વેત આવ્યો ને આજ છે ને ઈ થાય કે હિયારો બેહેગો ફૂલ અટાણે મસ્ત હે ને અવર વરેગો ટાઢો હિમજીવો ને સૂરજ ભગવાનને ઘેર જવાની તૈયારીઓમાં હે.
ના ના, આમાં પેરા હે.
ને આણી બધાયની એવી ને ઘેર જવા દેવાના હે. બધું ઢારિયામાં હે તો એની કાઢે નહીં, પણ બધાયની પાણી કરે ને ખીલા ફેરવે નાખા રૂપારા ટાઈટના બિસાણા બેહે જાય. ને અટાણે દીવડીયું ગોઠવવાની હે આપણે મકાઈના કિયારા હે ને એમાં.
લે, આ ઠેલી તો જો.
100 હાથ જહે કે વધારે?
હા, 6-7 તો લગભગ ફેરી છે.
મકાઈના કિયારામાં હે ને ફરતી પારી નાખવાની છે, ગોડવાની ગોડવાની નહીં, મૂકવાની છે દીવડી.
હા, ગોડવાની ગોઠ હતા ભૂંડણા, આપણે ખાલી મૂકવાનું.
ભૂંડડા ગોઠીએ ને આપણે દીવડી મૂકવાની હે.
ભૂંડડાઓનો હમણાં હે ને ત્રાસ નથી.
હે ખેતરું ખાલી થાય ને
એને કઈ જીગા નથી જાય.
હેવીની જગ્યા ને એ ને કંઈ ખાવાનું બિસાડાનું જડતું ને તેને મણી ટાઈટ લાગે તે રૂવાડી ઊભી થઈ ગઈ.
ટાઈટ તો મણી લાગે.
ટાઢો વરવરે ગો હસ. હાલો મેં તો હે ને મારો કોથરો પહેરી લીધો અને આ જર્સી હે ને મણી ટૂંકી જ નથી થતી, ટૂંકી જ નથી થતી.
ઓલે ઓલી ઓલી જર્સી કા સુરત વાળી
એ રહી એ રહી. આ હે ને જર્સી ટૂંકી જ નથી થતી ને એટલી જાડી હે ને, એટલી જાડી હે ને એની વાત જવા દો.
હરિદ્વારની.
ગમે એવી ટાઈટ હોય ને કોઈ દી કંઈ બીજું ઓઢવું ન પડે ને પહેરવું ન પડે, એટલી જાડી હે આ મસ્ત.
હરિદ્વાર.
500 રૂપિયાની આવી હતી, હરિદ્વારથી હું લેવી હતી. 8 વર્ષ થયા હે ઓછામાં ઓછા 8-9 વર્ષ થયા હે, તોય હે ને ઈવી નીવી ધૂણી ધૂણી નવી થાય, ઈવી નીવી હે રૂપારી. તો તે દુ હે ને હું હરિદ્વાર ગઈ તે મારી એકલી હાટું જર્સી લેવી હતી, હરામ કોઈ હાટું કઈ લેવી હોય તો ઈ ન થયું કે 2-5 માણા હાટું કીક જરીસ્યું લેતા જઈએ તે પૈકી લાગવા આવે દેવા, પૈકી લાગવા તો ઠીક, પણ આ ટૂંકમાં યાદી રહે જાય.
તે કોક પૈકી લાગવા આવે તેને દેવા હતા.
મારે ક્યાં અટાણે 7-8 વર્ષ થઈ ગયા તો યાદી હે કે હરિદ્વાર હું ગઈ હતી ના જર્સી હું મારા હાટું લેવી હતી, પણ યાદી માટે કંઈ ન લેવાનું.
એને તે મારા હારું નો લે.
હા
પણ તે તો હું ઝીણકી હતી, મને નથી ખબર પડતી.
હા, કે હા હું હાટું કઈક લે અવાય.
હે એવું.
તે તો હું ઝીણકી હતી. હા
હમ.
અટાણે અટાણે જાય તો લે આવી
તો તમે જાતો લઈ જે મારા હારું.
હા, અટાણે તો તમે જાઓ ને મારા હાટું લઈ આવો.
મોકી જ અટાણે. બરાબર છે, એ તો સાચી વાત.
એવું છે.
હા હાલ તો કે હું જા એ અટાણે રેવા દા, હવારી જઈશું.
હા, તો હું
અટાણે મોડું થયું તી મેં.
બસ વહી ગઈ હે હરિદ્વાર.
તો રહેવા દે, સાવ નો કરાતી પીવા.
હા હા બસ ઈ કરો.
માં સાત વાગે આગળ નથી પીધો.
કીની પીધો પાછો મરજી છે કે જાય છે.
હવે ઈ બાનું જઈએ કે બાનું ચા પીવાનું કે બાનું જઈએ.
આ ટાઢો પવન છે, ટાઢ રૂપારી છે.
હમ
એ શિયાળામાં સાતા જઈએ ન જઈએ.
નકર તો આપણે અમે ઉનાળામાં ને ચોમાસામાં ચા જ નથી પીતા, અમે શિયાળામાં જ ચા પીએ, ટાઈટ નો જ.
પણ તેદું હે ને મારા ભેરિયું બધી ડોહિયું ડોહિયું હતી ને એણી બધું લીધું તું. તે હું કાં એ બધી લેતી હતી, મને એ થાય હું કા હું કઈક લેલા કોકની દેવા લેવા હતું. મને કે તું ઝીણકી હે, કે તું નો લે તો હાલે, ઈ કે હમી કે લે લઈએ. હું કા એ વાત હાસી છે. હું મનમાં કે નકવારે કા ના કોથરો ભરે ને આવી રૂપિયા નથી લેલા બધી. તોય મેં કઈ નહોતું લીધું તો 5-7 હજાર રૂપિયા વાપર્યો હતો. બાકી ખાવા પીવાનું ને એ બધું હું ઝીણા ભેરી ગઈ હતી ને એના માથે ઉઠું બધું હું ફ્રીમાં.
તો નકર તું ઝીણકી ઉતી, તારા પાસે કઈ લેવાનું આવતું નહીં.
હા, એટલે હું હે ને ફ્રીમાં આવતી ટૂંકમાં.
ડોહીઓને હાંસવવા
ડોહિયું ને હાંસવવા ગઈ હતી એ કે
પણ એને એક હરદુભાઈ જવાના 60 રૂપિયા જવાના ને 60 આવવાના.
એ વાતું આવડે માં, હાવ હાથીમાં નાથીમાં ન પૂગે જાય.
જાવ તો ખબર પડે બેટા, નીકળું ટિકિટ ભાડું જ ન જઈએ, બીજું કઈ ન જઈએ.
હા હા, ઘણું જોઈએ.
જોઈએ.
ઘણું ઘણું કોક સીતારામ.
તો એને 10,000 હોય તો પાછા ભાગે જાય.
હા, તે કાં હાથી ને કાં 10,000 લે. ઈ કે રહોડામાંથી ઈ કે
નાથી 10,000 તો નાથી લઈને ગઈ હતી. કેટલા વધાર્યા હતા?
7-7 હજાર તો વાપરે નાખ્યા હતા મેં.
ઈ જ તા 2015માં ગઈ છે, તેનું 7,000 વાપર્યા હતા.
હા, તો કઈ નહોતું લીધું તોય.
તોય
ને અટાણે સીતારામ કરવા કોક આવે તો કીક ફૂલની તો ફૂલની પાંખડી દેવા તો ખરી ને એણે. ભગવાન, અમે હરિદ્વારની વાતો ઘેર બેહેની જ કરી નાખીએ હરામ. ભાગમાં અહીં તે તું જવા હે, આપણી તો જઈ આવ્યા. કાંઈ ટીનોળી મારી ટીનોળી, અમારું ભૂંડણું હે, ટીનોળી ને ભૂંડણું છે.
હાલે કરીને
ને સુરજ દાદાનું સીન આવે મસ્ત.
કટકા ને વીટોરબામાં હે.
તો ઓઢવા મને જતા તો પછી આમાં જ જઈને લીરોટિયા કરવામાં.
ખાલી ફેરા ફેરે આમ આય આડી રાખવી અને મોં બારે બાર રાખવા.
હે ગોદડીઓ કરવાની ને ગોદડીઓ કરી લીધી
આણા બારે બારથી નથી દેખાતી આડે.
આય થઈ
એટલે એવા હે ને આ લીરોટિયા બોકની બાંધવા આવે ને તો માં ઓઢણું લઈને આવે એને.
જો આય આય જો જાય દેખા. હા, કેવી લાગે?
હા, ઈ વાત.
પૈકી કોરતી ભૂલમાં આવે ખબર હે?
બારોબારથી જ આવે ને, પણ ખેતરમાં ક્યારે કોઈ બારોબાર જ મોં રખાય.
હા.
એ
આ તારી પારી સડવે,
ખેતરમાં આવતી તો બીજાના ખેતરમાંથી આવે એટલે બારોબારથી દીવડી દેખાય ને.
તારી પારી સડી છાનું મનો રીજે, નકર ભાઠા ખાવાનું થાય.
મેં વાર રાખ્યું પરવા ઘઉંમાં ખોડી હતું તો કોઈ દી ભૂંડણું આડે ધડે ઉતર્યું નથી, કાયમ નીકળતું.
હે હું છે ને બધુંના ખીલા ફેરવે નાખા, મારે કોઈની વાટ જોવાની થતી ને.
બે બે કરો બાબા.
આમાંથી બે કરવું.
હાલો, હો હો જગ્યાએ બાંધી જાહે, વાહ, હો હો જગ્યાએ બાંધવામાં આવે. કાયદેસર રીતે આડી રાખ્યું દેખાય વધારે એવા હાટું.